રાજ્યના અનેક જિલ્લાઓમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભરૂચમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો નજરે જોવા મળ્યો હતો. ભરૂચ ભાજપ યુવા મોરચા અને જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશદાજની ભાવના અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડવા યોજાયેલી આ રેલી જેબી કોલેજના પ્રાંગણથી પ્રારંભ થઈ કસક સર્કલ સુધી ઉત્સાહભેર આગળ વધતી ગઈ હતી. રેલીમાં દેશભક્તિના નારા ગુંજતા રહ્યા હતા અને હાથોમાં લહેરાતા તિરંગા ધ્વજ સાથે દેશપ્રેમનો માહોલ છવાઈ ગયો હતો. રેલીમાં ભાજપ યુવા મોરચાના કાર્યકરો, કોલેજના વિદ્યાર્થીઓ, ભાજપના હોદ્દેદારો, ધારાસભ્યો તેમજ ભરૂચના નાગરિકોએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો.
ભારતના 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે દેશભરમાં સ્વાતંત્ર્ય સૈનિકોને યાદ કરવા માટે, કેમ કે સ્વાતંત્ર્ય સૈનિકોએ, આપણા સ્વાતંત્ર્ય વીરોએ આ દેશને આઝાદી અપાવવા માટે જે બલિદાનો આપ્યા, એ બલિદાનોને યાદ કરવા માટે આપણે દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે. અને આજે ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં ભરૂચમાં જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અને ભારતીય જનતા પાર્ટી યુવા પાંખ તરફથી આજે મોટી સંખ્યામાં તિરંગા ધ્વજ સાથે એક વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ સાથે રેલી યોજાઈ રહી છે અને એમાં સૌ સહભાગી થયા છે. સૌને ખૂબ ખૂબ આજના આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સૌને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
15 ઓગસ્ટ સ્વતંત્રતા દિન પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન નીચે વિદ્યાર્થીઓમાં, તમામ ક્ષેત્રના લોકોમાં દેશ પ્રત્યે દેશપ્રેમની લાગણી ઊભી થાય એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. વિશેષ કરીને ઓપરેશન સિંદૂર પછી જે પ્રકારનું વાતાવરણ સમગ્ર દેશમાં છે, આપણા દેશના સૈનિકોએ જે પ્રકારે 22 જ મિનિટમાં પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લોખંડી નેતૃત્વ નીચે સમગ્ર દેશમાં દેશભક્તિનું જે વાતાવરણ ઊભું થયું છે, એને માન આપવા માટે અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ સાથે એમના પરાક્રમને વધારવા માટે તિરંગા રેલીનું આયોજન આજે ભરૂચ જેપી કોલેજ ખાતે કરવામાં આવ્યું છે. તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીની બહેનો અને યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન છે.